Ravidham એક દિવ્ય તપોભૂમિ અને પરિવર્તનનું જીવંત પ્રમાણ. શ્રદ્ધા, શક્તિ અને સેવા જ્યાં સાકાર થાય છે તેવું પાવન ધામ એટલે રવિધામ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
આશરે પચીસ વર્ષ પૂર્વેની આ વાત છે. રવિધામના પરમ પૂજ્ય ગાદીપતિ એક હજાર આઠ શ્રી શિવાનંદજી મહારાજનો પાર્થિવ દેહ જ્યારે પંચમહાભૂતમાં વિલીન થયો, ત્યારે સમગ્ર બત્રીસી પુરોહિત સમાજમાં શોકની ગહન લહેર પ્રસરી ગઈ હતી. એક દિવ્ય ચેતનાના વિદાયથી શૂન્યાવકાશ સર્જાયો હતો. આ સંજોગોમાં સમાજના અગ્રણીઓએ એકત્રિત થઈ રવિધામની પવિત્ર ગાદીની પરંપરા જાળવી રાખવા ગહન ચર્ચા કરી. અંતે સર્વસંમતિથી રાજસ્થાનના થલવાડ ગામના તપસ્વી સંત શ્રી સત્યાનંદજી મહારાજને રવિધામના ઉત્તરાધિકારી તરીકે નિયુક્ત કરવાનો મંગલ નિર્ણય લેવાયો. રવિધામના આંગણે ભવ્ય ભંડારાનું આયોજન થયું
સેવા પરમો ધર્મ.
અને શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે પૂજ્ય સત્યાનંદજી મહારાજને ગાદીપતિ તરીકે બિરાજમાન કરવામાં આવ્યા.
પરિવર્તનના પ્રણેતા શ્રી Satyanandji મહારાજ. ગાદી સંભાળ્યા બાદ પૂજ્ય મહારાજશ્રીએ રવિધામની કાયાપલટ કરવાનું ભગીરથ કાર્ય આરંભ્યું. તેમણે માત્ર સંસ્થાનનો ભૌતિક વિકાસ જ ન કર્યો, પરંતુ સમાજમાં વ્યાપેલી અંધશ્રદ્ધા અને કુરિવાજોના નિર્મૂલન માટે ઝુંબેશ ચલાવી. સાચો સંત એ જ છે જે સમાજની નિંદાની પરવાહ કર્યા વગર સત્યના માર્ગે ચાલે. શરૂઆતમાં ઘણા લોકોએ તેમની ટીકા કરી, વિરોધના સુરો પણ ઉઠ્યા, પરંતુ મહારાજશ્રી અડગ રહ્યા. તેમનું લક્ષ્ય સ્પષ્ટ હતું: સમાજને એકવીસમી સદીના આધુનિક યુગમાં સંસ્કાર અને શિક્ષણ સાથે નવી દિશા આપવી. આજે રવિધામમાં થયેલા નવતર ફેરફારો અને સામાજિક ચેતના મહારાજશ્રીના મૌન પુરુષાર્થની સાક્ષી પૂરે છે. જે લોકો ક્યારેક ટીકા કરતા હતા, આજે તેઓ પણ મહારાજશ્રીના વિઝનને વંદન કરી રહ્યા છે. આગામી લક્ષ્ય: ભવ્ય મહાકુંભનો શંખનાદ.
તો આજ આપને હું કહેણું ચાહું કે ગુરુ મહારાજના ચરણે આપ સબ પધાર્યા હો और ગુરુ મહારાજને ચરણે આપ બેઠા હો. આપને મારું અતરું કહેણું હે કે આપણે ગુરુ મહારાજનો ભંડારો કરનો હે.
પૂજ્ય Satyanandji મહારાજની દિવ્ય ઈચ્છા હતી કે રવિધામની આ પુણ્યધરા પર એક એવો વિશાળ ભંડારો યોજાય, જેમાં દેશ વિદેશના સંતો મહંતોનું આગમન થાય અને તેમના સત્સંગથી સમગ્ર સમાજનું કલ્યાણ થાય. મહારાજશ્રીએ જ્યારે આ મનોરથ સમાજ સમક્ષ મૂક્યો, ત્યારે ભક્તોના હૃદય હર્ષથી નાચી ઉઠ્યા. આજે રવિધામના આંગણે કરોડોના ખર્ચે નિર્મિત થનારા આ મહામહોત્સવની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. દરેક ગામના ભક્તો શ્રદ્ધાપૂર્વક સેવામાં જોડાયા છે.
ટૂંક જ સમયમાં અહીં ભક્તિ, શક્તિ અને સેવાનો અદ્ભુત શંખનાદ થવા જઈ રહ્યો છે. આવો, આપણે સૌ સાથે મળીને તન, મન અને ધનથી આ ભવ્ય ભંડારા મહામહોત્સવમાં આપણું કિંમતી યોગદાન આપીએ અને રવિધામની આ પરિવર્તનકારી યાત્રાના સહભાગી બનીએ.